પ્રિય મિત્રો ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે રાતની ગહન શાંતિ ચારે તરફ વ્યાપી રહી છે તમે ઊંડી નિંદરમાં છો આખા દિવસની થાક પછી તમારું શરીર અને મન આરામ કરી રહ્યું છે અને ત્યારે અચાનક તમારી નિંદર તૂટી જાય છે તમે આંખો ઘસીને ઉઠો છો એક અજાણી અસ્વસ્થતા તમને ઘેરી લે છે તમે ઘડિયાળ તરફ જુઓ છો અને હંમેશાની જેમ સુયા રાતના ત્રણથી પાંચ વચ્ચેનો સમય બતાવી રહી હોય છે નિંદર તૂટવાનું કારણ પેશાબ જવાની તીવ્ર ઈચ્છા તમારામાંથી કેટલા લોકો આ અનુભવમાંથી પસાર થાય છે તે ખબર નથી કદાચ તમે તેને સામાન્ય શારીરિક પ્રક્રિયા માનીને અવગણો છો તમે વિચારતા હશો કે કદાચ રાત્રે પાણી વધુ પી લીધું હશે અથવા આ વયની અસર હોઈ શકે છે પરંતુ શું તમે ક્યારે એક ક્ષણ રોકાઈને વિચાર્યું છે કેમ આખરે કેમ તમારી નિંદર હંમેશા તે જ સમય તૂટે છે કેમ રાતના બાર વાગ્યે નહીં કેમ સવારના છ વાગ્યે નહીં આજે અમે જે રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ તે જાણીને કદાચ તમારા પગ નીચે જમીન સરકી જશે કારણ કે આ કોઈ સામાન્ય ઘટના નથી પરંતુ આ વિશ્વની પવિત્ર શક્તિઓનો એક ઊંડો અને રહસ્યમય ઇશારો છે જે તમને સીધો મોકલવામાં આવી રહ્યો છે આ એક કોલ છે એક સંદેશ છે એક ચેતવણી પણ અને એક તક પણ પરંતુ અત્યાર સુધી તમે તેને અનસુન કરી રહ્યા છો તો હવે તમારી શ્વાસને રોકી લો કારણ કે આજે તમે તે રહસ્યને જાણવા જઈ રહ્યા છો જે તમારું જીવન બદલી શકે છે સવારના ત્રણ થી પાંચ વચ્ચે પેશાબ જવા માટે તમારી વાસ્તવમાં તમારા કર્મો તમારા ભવિષ્ય અને તમારી આત્મા સાથે જોડાયેલો એક અદ્ભુત ઈશારો છે આ એક સત્ય છે જે જાણ્યા પછી તમે ક્યારે આ ઘટનાને સામાન્ય નહીં સમજી શકો અમારા પ્રાચીન વેદો પુરાણો અને ગ્રંથોમાં સમયને માત્ર ઘડિયાળની સુયો નથી માનવામાં આવ્યો સમયને એક જીવંત બળ એક ઉર્જા માનવામાં આવ્યો છે દિવસના દરેક કલાકની પોતાની અસર હોય છે એક વિશેષ તાકાત હોય છે પરંતુ આ તમામમાં જે સમય સૌથી પવિત્ર સૌથી શક્તિશાળી અને સૌથી અદભુત માનવામાં આવ્યો છે તે છે બ્રહ્મ મુહૂર્ત આ સવારના ત્રણ થી પાંચ વાગ્યા સુધીનો સમય હોય છે બ્રહ્મનો અર્થ છે પરમાત્મા અને અર્થ છે સમય કહેવામાં આવે છે આ સમય વિશ્વને ચલાવતી ઉર્જા તેના સૌથી ઊંચા સ્તર પર હોય છે રાતનું અંધારું સમાપ્ત થઈ રહ્યું હોય છે અને દિવસનો પ્રકાશ હજુ આવ્યો નથી આ બંને વચ્ચેની એક જાદુઈ ક્ષણ હોય છે આ જ સમયે દેવી દેવતાઓ ઋષિ મુનિઓ અને પવિત્ર આત્માઓ સૂક્ષ્મ સ્વરૂપમાં પૃથ્વી પર આવે છે વિશ્વની સૌથી સારી શુદ્ધ અને શાંત ઉર્જાઓ તમારી આસપાસ હાજર હોય છે તમે અનુભવ્યું હશે કે આ સમયની હવા કંઈક અલગ લાગે છે હવામાં ઠંડક અને તાજગી હોય છે પક્ષીઓ ચહકવા શરૂ કરે છે આ સમય માત્ર શાંત નથી પરંતુ ખૂબ વિશેષ હોય છે હવે તમે વિચારતા હશો કે તેનું તમારી રાત્રિની નિંદર તૂટવા અને પેશાબ જવાની ઈચ્છા સાથે શું સંબંધ છે સંબંધ ખૂબ ઊંડો છે જ્યારે આ પવિત્ર ઉર્જા તમારી સાથે જોડાવા માંગે છે તમને કોઈ ઇશારો આપવા માંગે છે તો તે સીધી વાત નથી કરતી તે તમારા જ શરીરને માધ્યમ બનાવે છે તમને નિંદરમાંથી જગાડવા માટે તે તમારા શરીરમાં પેશાબની ઈચ્છા ઉત્પન્ન કરી દે છે જેથી તમે ઉઠો આ કોઈ રોગ નથી આ કોઈ ભૂલ નથી આ એક ઇશારો છે આ એક પવિત્ર અલાર્મ છે જે તમને દરરોજ રાત્રે કહે છે ઉઠો જાગો હું તમારી સાથે કંઈ કહેવા માંગુ છું પરંતુ અમે શું કરીએ છીએ અમે ઉઠીએ છીએ બાથરૂમ જઈએ છીએ અને પછી પાછા સુઈ જઈએ છીએ અમે વિચારીએ છીએ કે આ તો સામાન્ય વાત છે પરંતુ વાસ્તવમાં અમે દરરોજ રાત્રે એક વિશેષ તક ગુમાવી દઈએ છીએ તે સમય જેમાં ભગવાન તમારી સાથે જોડાવા માંગે છે તમારી સાથે વાત કરવા માંગે છે તમારા જીવનમાં કંઈક નવું શરૂ કરવા માંગે છે અને અમે તેને સમજ્યા વિના અવગણીએ છીએ આગલી વખતે જ્યારે તમારી નિંદર ત્રણથી પાંચ વચ્ચે તૂટે તો એક ક્ષણ રોકાવો વિચારો કે કદાચ આ માત્ર પેશાબ નથી પરંતુ એક પવિત્ર આમંત્રણ છે કારણ કે કદાચ તમારા જીવનની વાસ્તવિક શરૂઆત ત્યાંથી જ છે હવે પ્રશ્ને ઊભો થાય છે કે વિશ્વની આ પવિત્ર શક્તિ તમારી સાથે જ કેમ સંપર્ક કરવા માંગે છે દરરોજ રાત્રે લાખો કરોડો લોકો ઉંડની નિંદરમાં સૂતા હોય છે તો આ ઈશારો તમને જ કેમ મળી રહ્યો છે આ પ્રશ્નનો જવાબ તમારા અંદર તમારી આત્માની યાત્રામાં છુપાયેલો છે પ્રથમ કારણ તમારી આત્મા જાગવાની કિનારે છે તમારી આત્મા એક વિશેષ વળાંક પર પહોંચી ગઈ છે કદાચ આ જન્મમાં કરેલા પુણ્ય કાર્યોના કારણે અથવા પાછલા જન્મોની સાધના અને પ્રાર્થનાઓના કારણે હવે તે સમય આવી ગયો છે જગાડવામાં આવી રહ્યા છો ચેતન સ્તર હવે તે ઊંચાઈ પર છે જ્યાંથી વિશ્વની ઉર્જાઓ તમારી સાથે સીધો સંવાદ કરી શકે છે તમે તે કેટલાક પસંદગીના લોકોમાંથી એક છો જેમને વિશ્વ હવે આગળની આધ્યાત્મિક યાત્રા માટે તૈયાર કરી રહ્યું છે તમારી દરરોજ રાત્રે યુ નિંદરમાંથી જાગવું વાસ્તવમાં આ વાતનો ઇશારો છે કે તમારા અંદરની આધ્યાત્મિક ઉર્જા ઝડપથી વધી રહી છે અને પેશાબ જવાની ઈચ્છા તે માત્ર એક બહાનું છે વાસ્તવિક હેતુ તો એ છે કે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને તે પવિત્ર ઉર્જા સાથે જોડાઓ જે તમને બોલાવી રહી છે બીજું કારણ તમારા પિત્રો તમારી સાથે વાત કરવા માંગે છે હિન્દુ ધર્મમાં પિત્રો એટલે પૂર્વજોને દેવતાઓ જેવા માનવામાં આવે છે ભલે તેઓ હવે આ દુનિયામાં નથી પરંતુ તેઓ સૂક્ષ્મ સ્વરૂપે તેમના પરિવાર સાથે જોડાયેલા રહે છે તે સમય છે જ્યારે ભૌતિક અને સૂક્ષ્મ વિશ્વ વચ્ચેની દિવાલ સૌથી પાતળી થઈ જાય છે આજ તે ક્ષણ છે જ્યારે તમારા પિત્રો તમારી સાથે સરળતાથી સંપર્ક કરી શકે છે જો તમારી નિંદર નિયમિત રીતે ત્રણથી પાંચ વચ્ચે ખુલી રહી છે તો આ ઈશારો હોઈ શકે છે કે તમારા પૂર્વજો તમારી સાથે કંઈક કહેવા માંગે છે કદાચ તેઓ કોઈ ખમાથી પસાર થઈ રહ્યા છે અને તમારી પાસેથી તેમના મોક્ષ માટે પ્રાર્થના માંગે છે કદાચ તેઓ કોઈ મોટી ખુશીની સૂચના આપવા માંગે છે અથવા તમને કોઈ આવનારા સંકટથી સાવધાન કરી રહ્યા છે અને ક્યારેક તેઓ માત્ર તમને આશીર્વાદ આપવા આવે છે આ કહેવા કે અમે તમારી સાથે છીએ જ્યારે તમે બાથરૂમ તરફ જાઓ છો તમારા પિત્રો તે જ સમયે તમારી સૌથી નજીક હોય છે તેઓ તમને જુએ છે તમારી સાથે ચાલે છે તમારી દરરોજ રાત્રેની આ જાગૃતિ તમારા અને તમારા પૂર્વજો વચ્ચે એક પુલ બની ગઈ છે તો આગલી વખતે જ્યારે શારીરિક જરૂરિયાત છે રોકાઓ અનુભવો કોઈ તમને બોલાવી રહ્યું છે કદાચ વિશ્વ અથવા તમારા પિત્રો તમારી સાથે કંઈ કહેવા આવ્યા છે તમે એકલા નથી કોઈ અદૃશ્ય બળ દરેક ક્ષણે તમારી સાથે છે ત્રીજું અને ચોથું રહસ્ય જ્યારે તમારા ઈષ્ટદેવ અને વિશ્વ જ તમને જગાડી રહ્યા છે ત્રીજું કારણ તમારા ઈષ્ટદેવનું આમંત્રણ દરેક આત્માનો એક ઈષ્ટદેવ હોય છે એક વિશેષ દેવી અથવા દેવતા જેની સાથે આત્માનો ઊંડો સંબંધ હોય છે કદાચ તમે તમારા જીવનની વ્યસ્તતામાં તમારા ઈષ્ટદેવને સમય આપવાનું ભૂલી ગયા છો પરંતુ તમારી આત્મા નથી ભૂલી જ્યારે તમે બ્રહ્મ મુહૂર્ત તમા જાગો છો તો આ માત્ર સહયોગ નથી આ કદાચ તમારા ઇષ્ટ દેવ તમને યાદ અપાવી રહ્યા છે હું અહીં છું હું તમારી રાહ જોઈ રહ્યો છું આવો મારી સાથે વાત કરો તમારું મન મારા પર ખોલો બ્રહ્મ મુહૂર્ત નો આજ તે સમય છે જ્યારે તમારી પ્રાર્થના કોઈ અડચણ વિના સીધી તમારા ઇષ્ટ સુધી પહોંચે છે દિવસમાં કરેલી સો વાર પૂજાનું જે ફળ છે તે આ સમયની એક સાચી પુકારથી મળી શકે છે પરમાત્મા આ પવિત્ર મૌનમાં તમારી સાથે વાત કરવા માંગે છે તેથી તેઓ તમને દરરોજ રાત્રે આ વિશેષ સમયે જગાડી રહ્યા છે ચોથું કારણ તમારું શરીર અને વિશ્વ એકબીજા સાથે જોડાયેલા છે અમારું શરીર માત્ર માંસ અને હાડકાથી નથી બનેલું તે પાંચ તત્વો પૃથ્વી જળ અગ્નિ વાયુ અને આકાશ થી બનેલું છે આયુર્વેદ કહે છે કે શરીરને ત્રણ દોષ વાત સંતુલિત રાખે છે રાતના બે થી સવારના છ વાગ્યા સુધીનો સમય વાતકાળ કહેવાય છે વાતનું કામ ગતિ આપવાનું છે અને શરીરમાંથી મળમૂત્રનું વિસર્જન પણ તેજ ગતિનો ભાગ છે જ્યારે વિશ્વની ઉર્જા બ્રહ્મ મુહૂર્તમાં ચરમ પર હોય છે તો તે તમારા શરીરની ઉર્જાને પણ જગાડી દે છે તેથી વાત સક્રિય થાય છે અને તમને પેશાબની તીવ્ર ઈચ્છા થાય છે તો જે તમે અત્યાર સુધી માત્ર શરીરની જરૂરિયાત માનતા હતા વાસ્તવમાં તે તમારા શરીર અને વિશ્વની ઘડિયાળનું તાલમેલ છે તમારું શરીર તમને કહી રહ્યું છે કે વિશ્વમાં જે થઈ રહ્યું છે તે મારા અંદર પણ થઈ રહ્યું છે આ શરીર અને વિશ્વ વચ્ચેનો ઊંડો જોડાણ છે જેને સ્વયંને મળવા જેવું છે હવે પ્રશ્ન છે આ ઈશારાને સમજીને શું કરવું જોઈએ જ્યારે આગલી વખતે તમારી નિંદર ત્રણ થી પાંચ વચ્ચે પેશાબ માટે ખુલે તો તેને મુશ્કેલી અથવા અડચણ ન માનો તેને એક વરદાન માનો એક સુભાગ્ય જે લાખોમાં કોઈ એકને મળે છે શું કરવું નિંદર ખુલતા જ ગુસ્સે ન થાઓ મનમાં જ તે પવિત્ર શક્તિનો આભાર માનો જેણે તમને જગાડ્યા છે શાંતિથી ઉઠો બાથરૂમ જાઓ પાછા આવીને તરત પથારીમાં ન પડો આ સૌથી સામાન્ય અને સૌથી મોટી ભૂલ છે તમારા હાથ પગ અને ચહેરાને ઠંડા પાણીથી ધોઈ લો તેથી તમારા અંદરની નિંદર પણ તૂટશે અને તમે હળવા અને તાજા અનુભવશો પછી માત્ર કેટલીક મિનિટો ચૂપચાપ બેસો જો ઈચ્છો તો મનમાં પ્રાર્થના કરો અથવા માત્ર તે મૌનને સાંભળો કારણ કે ત્યાં જ તે સંદેશ છુપાયેલો છે જે તમને મોકલવામાં આવ્યો છે યાદ રાખો તમારી નિંદરનું આ સમય તૂટવું કોઈ સંયોગ નથી પરંતુ તમને જાગૃત કરવાનો પ્રયાસ છે વિશ્વ તમારા ઇષ્ટ તમારા પિત્રો અને તમારું જ શરીર બધા તમને કહી રહ્યા છે હવે ઉઠો હવે સમય આવી ગયો છે માત્ર આરામથી બેસીને તમારી આંખો બંધ કરી લો તમારી પીઠ સીધી રાખો અને ધીમે ધીમે શ્વાસ લેવા અને છોડવા પર ધ્યાન આપો અનુભવ કે જે શ્વાસ તમે અંદર લઈ રહ્યા છો તે સામાન્ય હવા નથી પરંતુ બ્રહ્મ મુહૂર્તની પવિત્ર છે છે જે તમારા આખા શરીરને સાફ કરી રહી તમે શ્વાસ છોડો છો તો તમારી બધી ચિંતાઓ અને ખરાબીઓ બહાર નીકળી રહી છે કેટલીક મિનિટો સુધી આ શાંતિમાં બેસો આ સમય વિશ્વ તમારી સાથે વાત કરવા માંગે છે માત્ર ધ્યાથી સાંભળો કદાચ કોઈ સારો વિચાર તમારા મનમાં આવે અથવા કોઈ જવાબ મળે જેને તમે લાંબા સમયથી શોધી રહ્યા હતા જો ઈચ્છો તો તમારા પસંદીદા દેવતાનું ધ્યાન કરી શકો છો અથવા ધીમી અવાજમાં ઓમનો જાપ કરી શકો છો ઓમનો અવાજ વિશ્વની ઉર્જા સાથે જોડાય છે અને તમારી વિચારસરણીને સાફ કરે છે તમે તમારા પિત્રોને પણ યાદ કરી શકો છો અને મનમાં તેમની પાસે પ્રાર્થના કરો હે મારા પિત્રો હું તમને પ્રણામ કરું છું કૃપા કરીને અમારા પર તમારી કૃપા જાળવી રાખો અને જો મેં કોઈ ભૂલ કરી હોય તો મને માફ કરો શરૂઆતમાં તમારું મન ભટકી શકે છે અથવા નિંદર આવી શકે છે પરંતુ હાર ન માનો માત્ર પાંચ થી દસ મિનિટ થી શરૂ કરો ધીમે ધીમે તમને આ સમય ગમવા લાગશે તમારું મન અને શરીર પણ આ સમય માટે તૈયાર થવા લાગશે આ તમારી આત્માની તરસ છે જે હવે જાગી રહી છે જ્યારે તમે દરરોજ રાત્રે આમ કરશો તો તમને તમારા જીવનમાં સારા ફેરફારો દેખાવા લાગશે તમારા ચહેરા પર નવી ચમક આવશે તમારી ચિંતાઓ અને ભય ઓછા થશે આ કોઈ જાદુ અથવા અંધશ્રદ્ધા નથી પરંતુ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે તમે તે વિશેષ વખતનો સાચો ઉપયોગ કરવાનું શીખી લીધું છે જ્યારે વિશ્વ તેની બધી તમારા માટે આપે છે તમે તે ખજાનાની ચાવી મેળવી લીધી છે જેને ઘણા લોકો જીવનભર શોધે છે વિચારો વિશ્વ તમને દરરોજ એક વિશેષ તક આપી રહ્યું છે તે વિશ્વની પવિત્ર ઉર્જા દરરોજ તમારા દ્વાર પર ખખડાવે છે પરંતુ તમે તેને અવગણી દો છો પરંતુ હવે જ્યારે તમે આ રહસ્યને સમજી ગયા છો તો આમ નહીં થાય હવે તમે જાણી ગયા છો કે તમારી નિંદરનું તૂટવું કોઈ સમસ્યા નથી પરંતુ તમારા જીવનનો સૌથી મોટો ઉપાય છે આ એક ઈશારો છે કે તમે સામાન્ય વ્યક્તિ નથી આ ઘટનાથી ડરશો નહીં પરંતુ તેને અપનાવો તમે જોશો કે તમારું જીવન પહેલા જેવું નહીં રહે તો આગલી વખતે જ્યારે રાતની શાંતિમાં ત્રણ થી પાંચ વચ્ચે તમારી આંખો ખુલે તો ગભરાશો નહીં હસો અને મનમાં કહો હું તૈયાર છું મિત્રો જો તો તમારી પણ આંખ આ સમય ખુલે છે તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો સાથે જ વિડિયોને લાઈક ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરજો જય શ્રી કૃષ્ણ